Birthday to you. Happy birthday to you. Happy birthday to you.
તે જમો ઢબુડી માં રે મારી પ્રેમની થાળી.
એક સમયની આ વાત છે કે રક્ષાબંધનનો દિવસ હતો અને અમે બંને ભાઈઓ બેનની આતુરતાપૂર્વક રાહ જોતા હતા કે બેન ક્યારે આવે અને અમને બંને ભાઈઓને રાખડી બાંધે. રાહ જોવામાં ને જોવામાં આખો દિવસ નીકળી ગયો, પણ એ દિવસ કોઈ દેખાયો નહીં. એટલામાં અમે બંને ભાઈ નિરાશ થઈ ગયા અને મમ્મીને કહેતા કે મમ્મી, મારે બેન હોય તો કેવું સારું, મમ્મી, મારે બેન હોય તો કેવું સારું. એ દિવસે મમ્મી એવું બોલ્યા કે દીકરા, આપણી માં ગણો કે બેન, એ ફૂલબાઈ જોગણી માં જ છે. ત્યારે વિપુલ મહેશ એવું બોલ્યા કે અમને બેન કેમ ના આપી, અમારે તો આ જગતમાં રાખડી બાંધનાર બીજું કોઈ નથી. એમ કહીને રડી પડ્યા. અને માડી બોલ્યા કે ફૂલબાઈ જોગણી માં છે એ જ તારી બેન ગણી લે. એ જ દિવસની રાત્રે જોગણીમાં સપનામાં આવ્યા અને બોલ્યા કે હું શું કરું બેટા, તારા નસીબમાં દીકરી નથી તો. ત્યારે એવું બન્યું કે સમય બપોરના 2:30 વાગ્યા હતા, ડિસેમ્બર મહિનો 2014 ને માં સાક્ષાત જોગણી આવ્યા અને માડીને કહ્યું કે તમે બધા ચિંતા ન કરો, હું ફૂલબાઈ જોગણી જાતથી તારા ઘરે દીકરી બનીને રહીશ. અને પછી તો ફૂલબાઈ જોગણીમાં નાની બાળકડી બનીને રોજ ઘરમાં રમવા લાગી અને ઘરમાંથી જ અવાજ નીકળવા લાગ્યો, મમ્મી પપ્પા, મમ્મી પપ્પા. પછી તો શું કહેવું, એક દિવસ બોલી કે મારું નામ શું રાખશું? ત્યારે માડી બોલ્યા, આજથી બે ભાઈની લાડકી, પવનબાની દીકરી અને જીવીબાની પૌત્રી અને સૌ કુટુંબની વાલી ઢબુડી રાખીશ. બસ તે દિવસથી આજે 4 વર્ષની ઢબુડી થઈ છે. રૂપાલ ગામમાં આવેલા ભાવિક ભક્તોને માડી, મમ્મી પવનબા, મહેશ અને વિપુલના રામ રામ. આમ આજે આ 4 વર્ષની ઢબુડી થઈ છે. આ 4 વર્ષની ઢબુડીએ અહીંયા તો ખરું જ, પરંતુ વિદેશમાં પણ જેને વિચારી ન શકાય એવા પરચા પૂર્યા છે, એવી છે આ ઓનલાઈન ઢબુડીમાં.
જેને કેન્સર, એટેક, લકવા જેવા દુઃખ પલભરમાં મટાડે છે, જે છે નાની પણ તેના કામ છે મોટા, જેને એક ચોકલેટમાં પણ ઘણા મોટા મોટા દુઃખ દૂર કર્યા છે, વાંજિયાના મેણા ભાગ્યા છે, નાસ્તિકમાંથી આસ્તિક બનાવ્યા છે, મોટા મોટા દેવી દેવતાના સમાધાન કરાવતી અને નોંધારાનો આધાર બનેલી મારી ઢબુડી માને કોટી કોટી વંદન. અને આજે હું પારુલ પ્રજાપતિ જે કાંઈ સ્ટેજ પર છું એ ઢબુડી માના આશીર્વાદથી જ છું. અને આજે મારી વાલી ઢબુડી માનો જન્મદિવસ હોય અને હર્ષદભાઈ મને ગવડાવતા હોય અને પારુલ પ્રજાપતિને ગાવાનું મન થાય તો કેવું?
बार बार दिल ये आए, बार बार दिल ये गाए, बार बार दिल ये आए, बार बार दिल ये गाए, तुम रहो हमारे साथ, साल के दिन हो 50 साल। Happy birthday to you, happy birthday to you, happy birthday to you, Ma. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you, Ma. Happy birthday to you. Happy birthday to you, Ma. Happy birthday to you. Happy birthday to you, Ma. Happy birthday to you. Happy birthday, જય ઢબુડી માં. હેપી બર્થડે, જય ઢબુડી માં.
છે બર્થડે પાર્ટી મનાવ, મારી માનો છે બર્થડે, માનો છે બર્થડે, મારી ઢબુડીનો બર્થડે, માનો છે બર્થડે, મારી ઢબુડીનો બર્થડે. Happy birthday.
પ્રેમની થાળી જમવા પધારો ઢબુડી મારી પ્રેમની થાળી. રે ભટના ફરરે ધરાવ્યા, હે તે જમો ઢબુડી માં મારી પ્રેમની થાળી. હે તે જમો ઢબુડી મારી પ્રેમની થાળી. ગોળ પકવાનના મિષ્ટાન બનાવ્યા, ગોળ પકવાનના મિષ્ટાન બનાવ્યા. ખીર પૂરી જમો ઢબુડી માં રે મારી પ્રેમની થાળી. ખીર પૂરી જમો ઢબુડી માં રે મારી પ્રેમની થાળી. સાત જાતના ભોજન બનાવ્યા, સાત જાતના ભોજન બનાવ્યા. રાયતી બનાવી ગોર કેરીની, રાયતી બનાવી ગોર કેરીની. તમે જમો ઢબુડી માં રે મારી પ્રેમની થાળી. તમે જમો ઢબુડી માં રે મારી પ્રેમની થાળી. લવંગ એલાચીના મુખવાસ બનાવ્યા, સોપારી પાનના બીડા ડરાવ્યા, સોપારી પાનના બીડા ડરાવ્યા. આ મુખવાસ કરો ઢબુડી માં કરે મારી પ્રેમની થાળી. મુખવાસ કરો ઢબુડી માં રે મારી પ્રેમની થાળી. ભક્તો તમારી વાટ રે જોતા, ભક્તો તમારી વાટ રે જોતા, દર્શન દેજો ઢબુડી માં રે મારી પ્રેમની થાળી. દર્શન દેજો ઢબુડી માં રે મારી પ્રેમની થાળી. જમવા પધારો ઢબુડી માં રે મારી પ્રેમની થાળી. જમવા પધારો ઢબુડી માં રે મારી પ્રેમની થાળી. ઢબુડી માતા કી
ઢબુડીમાં હીરો.
દરિયાની લેર છે, ઢબુડી માની નેર છે. દરિયાની લેર છે, ઢબુડી માની નેર છે.
જલેબીને ફાફડા.